એટલે પૈસા લાયક નહીં યાર તું
ના, માજે પૈસા નહીં.
તો રોજ રોજ તારો બાય બાકી ના તાણી મને તો મને ડોશી આલે નહીં. લે પૈસા હું કે ખબર કે રોજ રોજ તો કે અમે ચોથી
આ મને જ માં ડોશી આલે નહીં.
એ ધનજી, એ ધનજી, ચમણા આજ
લાવીએ ને આલી લે કે ચોય નહીં. આ બધે ગામમાં જે ઓટો મારતા જતા ને પચાસ રૂપિયા પડે લાવજો ઉસીના હાલ લે કાલ તમને
જતા આવજો. અલ્યા તારી વાન તો બોલાય એ ભૂલ કરી મેં તો. નહીં નહીં મારા જોડે હાચું
પચાસ રૂપિયા લો કાલ કાલ ના હાલ. એટલે યાર હું હમણાં જવું પણ હું તિજોરીમાં પડ્યા પણ કાઢ્યા નહીં યાર.
તો તાળું તોડ નાખું તું,
તિજોરી તિજોરી ચાવી નથી જડતી યાર.
તોડી નાખું તું.
તિજોરી તાળું ના આવે યાર.
ના આવે તો પૈસા તો મારા જોડે નહીં, પણ આ વચમાં પેલા વીરુજીને ઈંડા પડ્યા ને થેલી ભરીને જતા રહો.
હમ પૈસા તો ના આવે તો લ્યા બોલાતા હું કઈ જલી ખારે
જો હડો તારે, અમારા જોડે કોઈ નહીં.
અલે આના જે શું?
પોપટ હું કરું જો તને તાર ડોશી ના આલે, તાર છોકરા ના આલે, મને મારા ડોશી ના આલે.
હા અચ્છા.
બાકી તો પેલો રોજ રોજ ચેટલું હાલ બાકીનું પાંચસો રૂપિયા દેવું ચડ્યું આપણે તો ભાઈ યાર પેલા કીધું એમ કરશું ખરા ચોરી કરતી હેડ ને જેમ થાવ થા ભાઈ.
હા હા
પણ ખબર નોમ ના આવજો ભાઈ. જો પીન તું બકી ના દેતો તાર ઘરે ભાઈ, શાંતિથી ભાઈ હુઈ જાજે તને કહું ને ભાઈ.
હા.
તું બકી ભાઈ સાચું સાચું ભાઈ ચોરી કરી પછી તાર બીજું કરી તાર પૈસા કોઈ આલતી ના, ડોશી આલતી નહીં, કોઈ આલતું નહીં. આ માર ડોશી હું તો હજે પીન જા હાલ બીજા પછી પીન જા ખા જુદા પડ્યા તે હું તો ઘેર ગયો અને ડોશીએ રોટલી બનાવી તે માત તો તૂટી નહીં રોટલી.
ઓવા
તે પછી ડોશીએ કીધું ને તે બધો સૂટો વેલણ પડે ને તે હું તો હાસ ખસી ગયો ને બધો ફોડું ફોડી નાખો લે.
મારા જેવું હોય, મારા ડોશી જે મારે પૈસા માગ્યા ને તો મને દયા પેલું સોડ્યું આમ તો.
એરંડા તો પડે કોઈ દેખાતું નહીં.
અરે એરંડા એવી રીતે.
એટલે માનો પેલો કાર્ય મજાક કરે પણ આ તો કાર્ય સાચું કીધું હ.
હા, એરંડા તો જબરા.
એમની ડોશીને વેલણ ખાવા એના કરતા એરંડા ચોરી કરી તો પીન જઈએ માગવા નહીં, ડોશી ભીખ નહીં માગવા લે પકડ કે તારા આ બાકીનો નવો પાંચસો છે ને એ હાલ દે હો.
સાચી વાત. હા,
આ ભાઈ બીજા પાંચસો જમા કરી દે થોડા આપણે હજાર રૂપિયા જેવા એરંડા લઈ જઈએ.
બીજી ભેગા થાય.
કોઈ દેખાતું નહીં
અલે આ તારી આ ધનજી ના બે જણા આયા જો. આરે બે મને જોઈ જાય ને તો વીરુ વીરુજીને કહી દે, મને હંતાઈ જવા દે હાલ.
એટલું પડી એટલે બધું સેટિંગ થઈ ગયું. નાખ જલ્દી નાખ.
આ જો દારૂ હું નહીં કરાવતો જોઈએ, હું દારૂ પીધા વગર ચાલતું નહીં.
આમ દારૂ પીધા ચેન જ પડતી નહીં.
મહિનાનું ભેગું કરી દેવું,
હા, કોઈ જોડે માગવા તો ના પડી ને આપડે.
માગવાના પડી.
હમ
આ તો ડોશી લઈ જુ પીઝા ખાવા હો. પેલો આવે ને રોટલી ઘઉંની, ઘઉં જો રોટલી જેવી આવે ને એ રહ્યું.
પીઝા ખાવા. વાહ, પીઝા વાળી જેવા આવી.
એટલે એ તો આવી એક વાર મારો છોકરો લઈ ગયો તમારે પીઝા ખાવા.
હા, મન તો મારો છોકરો છે ખાવા જ લઈ જતો નહીં.
આવી મેં લોટનો આવે એવું. એટલે આટલા તો કઈ પીઝા પછી વધારે ના લે, ઉભો રે બસ બસ લે.
કોઈ ખબર ના પડે કે આપણે એરંડા લીધા.
યાર તને વીસ કિલો જેવો હસી પા હો. ઓહો, પેલા ગલ્લે વેચતા
તો મારે દારૂ હું હું નહીં કરાવતો કો, દારૂ ના દારૂ તારા ચોરીઓ કરતા શીશી ગયા. આજ વીરુજી નો વારો, કાલ મારો વારો, પણ હું આજથી જ ચાલુ કરું. આયો હું બીજા કોમથી, પણ આદત કટ્ટું ભરી હેડી ને કરવું. વર રાખો હવે મને ભરીને ફટાફટ સટકવાનું કરવા દે. જેટલો હલો થયો એટલો. આ તો ઘેર જઈને ડોશી ભાજી દે હે ધોકા હારે. ડોશીને ગયા ખેતરમાં વેણીને આવ્યો હલો કરી. આપણા હે ને આટલા તો ઘણા થઈ ગયા. એકી અંગાત બધું ના લઈ લેવા, વખો આવો. ઓકે, આખું કટ્ટું તો હલો કર્યો છે, આટલું તો હલો થાય. હું તકો તો શું હતો અને આ કોઈ આવતું ના હોય. એક કામ કરો, એરંડો હુહરો પડ્યો એટલે કોઈને ખબર ના પડે.
પેલા વિનોદ કલ્લે આલે, પેલા રોહિતા કલ્લે તો નહીં આલે, એ તો પૈસા ચાલતો નહીં કોઈ.
ચોકા હેડે ધનજીબા.
તો એના ગામમાં જઈએ
બા માર મારો ગોમ છોડીને જો હો તમે.
આમે એટલે ગામ છોડીને જઈએ લે.
તા હું હો
એ તો કરિયાણું હોય, નહીં કોઈ બીજું.
બતાવો ખરા, પણ આ કરિયાણું નહીં. આ શું છે?
પેલા તો એડા હી થોડા એડા હી લ્યા જોઈ.
આમ તો કરો, પણ જુઓ તમારી એવા વાયા નહીં, તમે તો લઈને આયા તાણી.
અલ્યા તમારા ડોશી વેણી લાયા પેલું નહીં, પેલું હલ્લો કહેવાય શું કહેવાય એ
ના, ચોકથી ઉઠાઈને લાયા લાગો તમે.
ચોય નહીં લ્યા. હું કોઈ ચોર દેખાય કોઈ તે લ્યા મન? આ તમારા
લીલા છે ને?
હોવા જ ને,
ડોશીએ ભેગા કરે હી.
આ તો હવે
આ ચોકથી લઈને આયા તમે.
ના જાન લે તો હું એના માટે બધા બોલી હી.
ખેતરમાંથી વેણી લાયા.
તમારે એંડા એંડા વાયા નહીં એટલે કીધું.
અલ્યા અત્યારના છોકરા મારા બેટા વિલન થઈ જાય.
સાચી વાત, બહુ હોશિયાર થઈ ગયા.
કે કઈ ચો એટલે તરત બહુ ઓમ ઓળખી લે કે ચોરીને લાયા.
વાહ.
વીરનો ત્યાં ગલ્લે આલે પેલો નહીં પૈસા આવતા યાર, વીરનો હારા પૈસા થોડા.
હા, રાયડો મારો તો મસ્ત ભરાવદાર આવી ગયો હો ખરેખર. કારણ કે આવો આપણે પણ આ તો બિયારણ લાવવા વાળા કોણ? આપણે. ઈંડામાં તો કમ્પ્લીટ હતી, જુઓ ખાલી હાઈટ પ્રમાણે માળો બાળો બધી ઈંડાની હારી ઉતરે કમ્પ્લીટ. હે, હવે ભૂખ લાગી હે, ખાડો બાડો પૂરતા ઘેર જઈ તાણ, કારણ કે ભાઈ બાર એક વાગે એટલે યાર ભૂખ તો લાગે ને કોઈ બી નહીં યાર. એ ચીકુડી પેલા વાઢવાની કીધી, ચીકુડી વાઢી નહીં હોની હું ખાઈ. હવે હાલ બધું પડતું મિલા, હવે ટાઈમ થઈ ગયો, ખાય ખાઈને આમ પછી શાંતિથી ચીકુડી વાઢું ને બધું કમ્પ્લીટ સાર પૂરો કરું બહેનો, આમ પછી આરામ કરવો, એ સિવાય આરામ કરવો નહીં આપણે. આખો દાડો કોમ કોમ નો કોમ કોમ, બીજું કોઈ ધંધો જ નહીં આમાં તો શું કરે કોમ. એટલે પણ કોઈ હાજર નહીં હોય ને પાછું પોણી હવે. એટલે તો મને ખબર હતી કે આ ઢગલો સવારે હું ચડાવીને ગયો હું કમ્પ્લીટ, પણ આ મારો તો લાગે ત્રણ દાડેથી ચોરીઓ કરીને આજ પાછા વધારે ભરી ગયા લાગી. તો આ ઓયથી એક બોરી ભરી ગયા લાગી કટ્ટું, એને એક ઓયથી ભરી ગયા, કારણ કે આવું હતું જ નહીં. સવારે હું કમ્પ્લીટ ચડાવીને ગયો હું, તો પાછા મારા બેટા ચોરીઓ કરી ગઈ. જેમ એને મફત આવતું હોય ને મજૂરી કરી કરીને હોય, અમે થાકી જઈએ છીએ કામ કરી કરીને આખો દાડો, અને અરે મારા બેટા ભરી દે આવી આવીને ઘેર હાજર ના હોય એટલે. મારે હવે બીજું કોઈ કરવું નહીં, આગેવાનને ફોન કરવા દે, કારણ કે આ ના ચાલે યાર. બે દાડા થઈ, બે દાડા ભરી ગયા તો આપણે કોઈ કીધું નહીં આગેવાનને, અને હવે ત્રીજી વખત તો ના છોડાય, જેમ કે અરે આપણે રોજ ચાખી ગયા કે અરે એકે હાજર હોતા નહીં કે આ મોકાન ચોકો ઉઠાવી. અરે ફોન કરા દીજી આગેવાને વળી ચો ખોઈ ગઈ. અંબા શિયા કે ના પાડે કે આગેવાન હાજર નહીં હોય લોકો. ના ના ઉપર જ થઈ. હલો, હા આગેવાન કેટલે હતા? હા તો હું શું કહેતો હતો, તમે આ વાયકણની હોય ને તો ઘરમાં આવો આપણા, કારણ કે લાગત બે બે દાડેથી ચોરીઓ થતી હતી આપણા એંડામાં. ઘરે ખાડું ખેતરમાં ખાડું રાખતો હતો તો ખેતરમાંથી મારા બેટા બધા ઉઠાતા હતા. હવે ઘરે રાખું તો ઘરે મારા બેટા જપતા નહીં, ઘરેથી ભરી દી. હવે આ સી ચિયા અને આજે અત્યારે પાછા લઈ ગયા, આજ વળી વધારે ભરી ગયા. એટલે તમે ઘેર આવો, કારણ કે આ મારે કહેવું નહોતું તમને, પણ તોય મારે હવે કહેવું પડે. હું હા તો હા તમે તમે ઘેર આવો, હું તમને બતાવું. હડો હા આવો હડો, આવો, હું અહીં બેઠો હડો. આજ ખાવું નહીં પણ આ ચોર પકડ્યા વગર રહેવું નહીં આજ. એ હાર આ આવી દો આવી દો હડો, આવો આવો. આગેવાન આવે એટલે તરત જ કહેવું, બતાવવું હોય ને. હા મારું બેટું
તમારે શીખા શું કોમ પડ્યું અત્યારે? સબ ખાતા નહીં બપોરે.
એ આવો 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 બે.
બોલો વીરુજી, ચમ ફોન કરવો પડ્યો?
મારું બેટું ફોને કરું હું અને આ મોબાઈલ છોકરે લઈ આલ્યો હોય તે મારું બેટું પેલા નડિયાદનું પેલા છોકરાનું નાવડી ઊંધી પડી ખબર પોણી નડિયાદ હતું એ.
હા, નડિયાદમાં નહીં. બોલો, તમે ચમ બોલાવ્યા તે મને?
એટલે હું એમ કહેતો હતો, થોડા એ વાત તો પછી કરશું.
હા,
હું કહેતો ત્રણ દાડેથી ચોરીઓ થાય હે.
ના હોય તમારી રંડમ.
હા આજે ફેર થઈ. હા બે દાડા તો પહેલા કરી ગયા ને આજ પાછી વધારે ભરી ગયા. અને મારી પીળા કલરની ઠેલીઓ હતી, પીળી ઠેલીઓ બે મેલી લીધી હોય ખાતરની, તો પીળી પીળી ઠેલીઓ દેખાતી
હા, ચમ આયા બેટા તું?
તમને જ્યાં એટલે આયા અમે.
નહીં.
એવું
હું
શું થયું?
હા એટલે આ છોકરા બે દાડેથી ચોરીઓ થાય ઈંડાની આપણી, બહુ થોડા થોડા લઈ જઈ મારા બેટા.
શું થયું?
તો કોણ હતા? વર રાખતા હોય તો તમે
એ અંદર તો પીળા કલરની થેલી હતી ને.
પણ યાર હા બે પીળા કલરની ઠેલીઓ તો એ
એ જો
એ ધનજીભા અને પેલા પોપટ કાકો નહીં, એના બે ઓમ થાય ઓમ જતા હતા લઈને.
નહીં.
અમે ગોમમાં ગયા હતા ને તારે ઓમ જતા હતા તાન.
શું વાત કરી?
કેટલા વાગે કેટલા વાગે જતા હતા લગભગ?
ઓવા હાચું બસ. હમણાં જ અમે આ સાઈડ જતી ને વાત એ અડધો કલાક જેવું થયું છે.
હે, તો તો નક્કી હારા બે જણા તો ચોર.
અમે ઓમ જતા હતા ને ત્યાં
અરે
પણ હું ઘેર ચીડી જ રહ્યો, ખેતરમાં રાખતો તો ખડું તો ખેતરમાંથી ઉઠાતા હતા અને મારા બેટા હવે ઘેર લાવ્યા તો ઘરેથી ઉઠાઈ ગઈ.
હા, એટલે કેમ બે જણા જોડે હતો હાથી થયેલી કે એક જ?
ઓ ઓવા એક જણા જોડે જ હતી, એક થેલી હતી.
એવું તો હવે શું કરશું કહો?
પાવડો આજ તો હાથમાં તો પાવડાથી ભોડું ફોડી નાખું.
લે ગોમમાં જ્યાં આવીને હાડો તમે જલ્દી હાડો ફટાફટ મારા.
આ આ આ વચ્ચે ભાઈ આ તો માર હમું કરે.
રે
આ તો હાથમાં આવે તો પાવડે ભોડું ફોડી નાખું. એટલે એના ગામમાં જતા હતા.
અરે કીસી મને તો ખબર છે, મને ખબર તો પકડી ના રાખો પેલા.
અને આ ક્યાં ઊંઘ્યા અહીં?
આરે કે આરે જો,
લ્યો,
લો
મારું ઓળખી મદદ હોય છે. લ્યો, પેલી તમારી
આરે જો, આ થેલી, આ થેલી રે.
એટલે આ ઠેલી મારી છે આરી.
સારી તો તમે એરંડા તમારા દસીમાં ઉભા બાબા વાંચે પાવડો દે, વાગ વાગ લે વાગ.
લ્યો વાગની ત્રણ દાડેથી ચોરી, ત્રણ દાડે ચોરી કરી,
એ વાગેલું હોય જુદું, ખોટું નડો ભાઈ. અડબો ઝાપટ કરો, પાવડા મેલ દે, વગાડશો તમે.
આ વાગલે વાગલે યાર.
ત્રણ ત્રણ દાડે ચોરી કરી, ખબર પડે?
વાગશે પાવડા મેલ દે ભલા મોણા.
આ
ઉભા રહો. ચમ તે વાગણ ઊંઝા છો? ઘર નહીં તમારે કશું?
મરી જાય હમણાં,
અમે તો ગમે તે ઊંઘેલો, રોડ ઉપર ઊંઘે કે રોડની વચ્ચે ઊંઘેલો, તમારું જોવાનું.
મરી જાય.
આ તે વચ્ચે હુઈ જો, આ ટર્બો આવે છે, વચ્ચે હુઈ જો,
કેટલો પીને આયા હો?
તે વચ્ચે હુઈ છે, આગળ જો, વચ્ચે ઊંઘવા દો.
હુઈ જો, વચ્ચે હુઈ જો, પેલો ટર્બો આવે છે, હડો
દાર મેકાયા કાકા.
ઓય ઊંઘાડ દઉં.
આગળ જો,
હુઈ જાય, પેલો આવે જો.
ઊંઘું નહીં.
આ ડબ્બો
વચ્ચે ઊંઘે અમે તો લો.
અરે હુઈ જો તમે તાર વચ્ચે. આ થેલી ચમ લઈને આયા તમે?
ઊંઘવા જતા રહે શાંતિથી.
જય ચોરી ચોરી અમે ચોરી નહીં કરી, અમે તો આટલે ઊંઝા હતા,
આ મારા ઈંડા ચોરાના આ સબૂત છે ને.
હા,
ઊંઝા હતા.
આ તમે ચોરી નહીં કરી? આ શું છે તણા?
થેલી હે તો
આ તમે એરંડા હોય ના ચમ ચોરી લાવા તમે?
એ ચો ભાઈ, અમે એરંડા હતા
તાણા
એરંડા.
અમે કોઈ ચોરી કરી જ નહીં. હે ભાઈ, આપણે
અલા ઠેલી મારી હે લ્યા,
વીરુજી, આ એરંડા બધા હાલે મેં નિશાન પડી રહી છે કે ચોરી નહીં કરે. લ્યો પાવડો દો તમે તાર.
ઠેલી મારી છે.
લો માઈ નાખો, લો મારો ફરી ગયા, લો માઈ નાખો, લો અમે
બે બેના પકડો, ઘેર લઈ લોડો, ઘેર લઈ લો, એનો ઘેર વળ કરો.
લેડો,
હેઠ
આવી ચોરીઓ કરો લે.
મારવાની ધમકી નહીં આલવાની, મારો ફરી રહી હવે. લો
ધમકીની તો વાત જ છે આમાં. લે આપણે બોધીને હળગાબુ હેઠે પછી મરી જો.
કોઈ દાડો આજે તું ખોટું બોલીને ચોરી નહીં કરી, આ તો ઊંઝા તો વળી શાંતિ ઊંઘવાના જ લો.
હરખું અડકી આમ
ચાલો, આને લઈ લો ભાઈ,
લગી રે રાદાણા ભોન જ નહીં.
ખબર પડતી નહીં હોય.
અમે ચોરી નહીં કરી યાર,
એક તો અમે આશી રાત રાત દાળ પાવડા ટૂચીએ
આપણે અમે ચોરી કરી જ નહીં.
એમને ઉભા રહો, ચોથી ચોરી કરી એમને બતાવવાની.
અને મારા બેટા ચોરી કરી દઈ.
આ ઓયથી
કોઈ તમે કોઈ તમે કોઈ બે હારો કોઈ બે.
એ વીરુજી, ચોથી ચોરી કરી કહેજો. અમે
આ ઢગલાથી ઠેલી ચિયો પડી ગઈ તો ઠેલી મારી હતી, ઓથી પડી ગઈ
જો ભાઈ હો, મારા ગળાની મારી ડોશીની સોગન, અમે આટલી ચોરી કરી નહીં, અમે પેલા કદી ચોરી કરી. અને અમે ચોરી કરવાનું કોને કીધું તમે?
તો અમે તો ચિયો લઈ ગયો.
તો પછી ચલી ગયો.
એ અમને ખબર, પણ આપણો અમને ચોરી કરવાનું કોને કીધું ખબર?
અમે અમે અડ્યા જ નહીં.
અમે હાથે ચોરી નહીં કરી, અમે ચોરી કરવાનું કીધું હોય પેલા.
કોને
પણ તમે અમને જતા રે જવા દેવો તો અમે કહીએ.
કોને કીધું ચોરી કરવાનું? કો
કોને કીધું?
પેલા વીરુજી ને વીરુજી વીરુજી આ વીરુજી તો આલા
હા, વીરુજી તો આ ઉભા.
અલ્યા વીરુજી તો મો
પેલા કાળું
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. કાળુજી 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 એ કીધું.
લે તમે આવા માણસો નામ ના લેવા ના.
એટલે વીરુજી તો હારા હિલે હું તું એક તો યાર.
ઈયાને અમને કીધું તું ના હુવા કે
કોણે કીધું? કાળુજી
કાળુજી અમે કીધું તમે ચોરી કરો એકંતી કે એરંડા એરંડા પડે, એના અમને નથી ખબર.
વીરુજી
લેડો, કાળી કાળુજી લેડો
ભલે હાથ ભાઈ જા લે.
ના પણ
બોલા. બે બોધા, બે જણા
લેડો લેડો.
અમન
બે જણા બોધા બોધા બેનો
અમન
ના ના, હું પકડી રાખું, નાહી ના જઈ લેડો.
હોય.
અમન જવા દેવા નહીં કીધું તમે, અમન જવા દેવા નહીં કીધું તમે.
હા, જવા દેવા નહીં. તમે પેલા કાળુજીને પેલા મોઢા કરાવવા પડશે ને અમારે.
આડ તો ઉભા રહો, બેસશે અમે આટલા.
આ બે બે હારે બે જણા હું કાળિયાને ફોન કરો,
બે આવે મારો નાહી ના જતો તમે.
હા બે આવો, બે આવો, બે આવો.
હા બેઠા
હું ફોન કાળાને બોલાવ હાલત બોલાવ, હું હાલત ફોન.
બરાબર.
એ કાકા પેલા દોડ્યા.
અલા
મારા રોજ
જવા દો આવી. નહીં કાકા દોડું.
હા વીરુજી, આજે તો મારા સેવા નાહી ગયા બરોબર.
હા બે બેન આવી જવું કહો કહો
અને અમે બીજી વાત તમને કહી દઉં કે હવે એને દારૂડિયા સી એ કોઈ લઈ ગયા છી તો વેચ્યું છે, તેના પૈસા કોઈ એની રાશા તો હશી નહીં,
તો રાગી પી ગયા,
પી ગયા છે બરાબર. એટલે એના જોડે આપણે લેવું શું?
લઈ રહ્યા. હવે શું લઈ રહ્યા ભાઈ?
તો આટલી વખત જતા કરો ઈયન, અને હવે વાર રાખો તમે યાર, આ ના સારું લાગે.
ના લાગે.
મજૂરી તમે કરો ને બીજા પછી યાર ચોરી ચોરી લઈ જઈને પી જઈને ના ચાલે.
ના ના, આવું કરું ખબર, આ કર્યું ને કમરે લેવલ કરાવી દેવું અને બધું તો જ ઉપર જ હુકવું અને કોઈ ચડે જ ના કે ને. આ પતરા પર મસ્ત કરાવી દેવી એ જ.
ચાલે ચાલે. અને ઓ રાખો અને હવે આવીને તો આ લ્યો વાસી પોઠું કાપી લાવો, વાસી ના છોડતા, વાપરો તમે.
જો અને વાપરો, મારી છેલ્લી ને પહેલી વાત વાપરી લો કે જો હવે એને બે આવશી પગ મેલશી તો હું સીધી સીધી નહીં મારું, પણ ઊંધી મારે ને ટોટરીઓ ભાજી નાખી, બરોબર?
હા હા વાસી ના છોડતા. હા
પછી તમે ના કહેતા.
તો ભાઈ ના એમ તો ભાઈ કોળીઓ લાવો, કોળીઓ હારો વાગશે.
ના, પગ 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 તો ભાજ્યા વગર ના જ રહું આજ.
હારો હડો તાન, આટલો વખત જતા કરો તો બીજું શું કરો?
હો હા, રેડો.
હું જઉં તાન.
એ હાર આવજો હો. હા, એ હા, જય માતાજી.
હો, જય માતાજી.